આજ તો જો મસ્ત વીડિયો હે. હવે અમે પેલા વીડિયો બનાવતા, વળી પાછું ચાલુ કર્યું હોત તો સારું હતું. પણ હવે મારા બધા એક્ટર ઓછા પડે છે, તો હજુ એની વાત કરું, કદાચ હીરા મોની જાય, બધા ભેગા થઈ વળી બનાવો. અને ઉત્તરાયણમાં તો અમે વીડિયો બધા જોયે કે ઉત્તરાયણ કયો બનાવ્યા છે, એટલે ઉત્તરાયણના વીડિયો હેડ છે. એટલે પાછું હવે ચાલુ કરવું છે. હીરા મોને તો કરો, હળો હજુ પાસે જવું છે.
કિશન ચામડા હડ્યા.
જાય વીડિયો બનાવવો છે.
વીડિયો બનાવવા મને.
હવે
તો મને લઈ લો, હું જબરદસ્ત એક્ટિંગ કરીશ.
એટલે તું શું એક્ટિંગ કરશે?
એ તો હું કરીશ.
અમે અમે મૂન હજુ એમ છો એટલા છો, ત્રણ જણા હશે તો અમે વીડિયો બનાવ. સારું હોય ને, એક્ટિંગ તો કરી કે ને.
હા.
સારું એમ તું આપણે હજુ એ આયા, પણ હજુ ઘરે હશે ને નહીં હોય?
હશે.
અલે જો, અલે પેલા એને પડી રે. આપણે હજુ વીડિયો બનાવવા હાજવા આવ્યા હતા અને હજુ પતંગ લૂંટવા ને લૂંટવા કોઈ આવે છે અહીંયા નહીં જોતો, આ કયો પાડીને ગયો છે.
મને આટલે ઉગાડ.
ત્યાં ગયો છે, વાટે દેખાતો નહીં. હવે ઉતરેણનો મસ્ત વીડિયો બનાવવાનો હતો અને હવે પતંગ લૂંટવા જતા રહ્યા છે.
આઈ ગયું પતંગ. દોડી છે ને, દોડી તો કટ પડશે. પતંગ આવી ગયું, બસ આપણે તો દોડી.
શું પતંગ લૂંટવા ઉડું હેડે છે? શું લૂંટવું હોય વીડિયો નહીં બનાવો? પાછો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે હવે. હું આજ બનાવવા છે, આપણે પહેલું શૂટિંગ કરવાનું પતંગનું પતંગનું પતંગનું.
પતંગ તો હેડા મારા ફિરકી પડે મને.
હા હા, સારું લાય.
આ પતંગ
હા, આ લૂંટ્યું.
હા, તરત લૂંટીને જ આવ્યું બધા.
હવે પાછું ચાલુ વીડિયો હોય લૂંટવા ના થતો રહેતો હો.
તો પણ પતંગ આવતું હોય તો બસ જવું પડે.
પણ વીડિયો ચાલુ હોય એટલે ઘડાવા ના આવવાનું.
એમ નહીં, વીડિયો તો આપણે દે
આપણે ઉત્તરાયણ નો મસ્ત વીડિયો બનાવવાનું છે, કારણ કે ઉત્તરાયણ આવે છે ને વીડિયો કયા છે આર્યો.
નહીં, પતંગ કદાચ ના કાપી ના આવે તો લૂંટવાનું છે ને, વીડિયો પાસ હોય આપણે બીજો બનાવી કરવા.
લે હલો અજય,
આટલે બનાવવાનું
એટલે બનાવવાનું છે. હું તમને સ્ટોરી સમજાઈ દઉં. આપણે છે ને હજુ આ મીઠું પતંગ ચડાવવાનું હાલવાનું. મીઠું આ તાર પતંગ ચડાવવાનું હજુ બોલજે, એટલે તાર હોય તું ચડાવતો હોય અને હજુ તાર આવવાનું એટલે આવી અને પછી તાર ડાયરેક્ટ આમ એક થાપ પેલી દેવાની મારવાનું. એટલે એ ઘરે જતો રે, આનો વીડિયો બગાડવા આવ્યો છે નહીં.
આ તો અમાર
એટલે ચોક તમારે સીધા પણ વીડિયો બગાડવા આવવાનું હોય. હા લે હવે વાળો નોનચુક છે, બોલ બોલ ના કરવાનું, નોનચા ફૂટે બોય.
દે દે છોને
શું કહેવાય? લે
આવાય તો અમે આયા જ હતા.
લે લે સડે તું શું સડે હજુ
નીતુ શું સગાય? એ બોલતું નહીં, પાછો વિડિયો બનાવ્યો.
ઓય બોલતું નહીં પાછું, નખ માર ખાય પાછું. હોય
પતંગ તો મકઈ પર છે.
મકઈ નહીં હોય નહીં, એમને એમ તારે એમ કહેવાનું અમારે ક્ષેત્રમાં જેમ પતંગ ચડાવવા તું બોલતો નહીં પાછો કોઈ હો. તું તો બોલો નાખી બોલશે નહીં. હે સ્ટાર્ટ. ભાઈ એ પૂરા થઈ કે હજુ છે
પેલું પતંગ જાય
શું થાતું હોય પાછો હોય. હજી પેલા વિડીયાનું ચાલુ કર્યું છે ને આમાં તો ઉડી હેડ્યા. તું હમણાં હેરો. સ્ટાર્ટ. બગાડ્યું વળી બગાડ્યું. એ પાછો પાછો એટલે બંધ.
ઉપર પેલું પતંગ જાય.
હમણાં બેઠાડું તને કે
એક તો પતંગ તો લૂંટવા જ દઈ તો.
પતંગમાં પતંગમાં ઉડી ચડવાનું એમ. વીડિયો ચાલુ થાય પછી ના આવવાનું તને કઈ ગયું પહેલેથી હોય. હજી પેલો વીડિયો ચાલુ કર્યો છે ને એમાં એમ કરે છે તું તે તું ચાલુ કર્યો ચડાવવાનું.
હે સકાઈ લ્યા.
સ્ટાર્ટ.
એ મોય તમ સગડા આવી દે. હું તો સકાઈ શાનું સકાય ઉતર હટ. હું સકાઈ શાનું સકાવે?
હું મકઈ મારીશ.
હે
વાહ!
આ પતંગ
શું કરતો હતો એ? તાર જે ચડાવવાનું હતું હે?
સકાવ પડે થોડીક મોજ.
પણ વીડિયો ચાલુ છે, વીડિયો ચાલુ છે, તારું હોય તો વીડિયો બનાવવાનું છે.
પતંગ ના ફિરકી મારું છે તો પણ મારું છે, મારે ના સકાવવાનું. વાત કરે બી લૂંટ્યું છે કોઈ દીના લૂંટ્યું.
હમણાં પતંગ ભાજી નાખી તું પાછું, તું લૂંટ્યું હોય શું? એ તું વિડીયોમાં આવશે એટલે હમણાં રે વીડિયો બગાડવા ના આવતો તું હમણાં હેરો.
એ ભાઈ તું વિડિયો બગાડે હેડ રે સોનું મોનું.
હે સ્ટાર્ટ.
હે પૈસાનું પતંગ ચડાય હટ.
વાહ!
એ એના મોઢે બાબુ થાય
વાહ!
સકાવા દે મને,
એટલે
સકાવા દે કી
તો તારું પતંગ હું ચડાવવાનું, પણ વીડિયો તો બનાવે છે, વીડિયો બનાવે છે. તારે મેલ દે. શું કોઈ નહીં ક્યાં હેડ્યો છે?
એ
હટ હવે સખાવાના રે તું પાછું બોલ.
મકઈ
લે સ્ટાર્ટ.
એ ક્યાં છોકરું છે લ્યા? હોય છે મારું પતંગ ચડાવવા.
હું સકાઈ.
ઓ તારી છે વેચ ભરેલું પાવર ચલો કરે હેડ ઉપર.
કાટ કાટ યા કાટ.
હું સકાઈ.
એટલે
શું થાય છે?
હાથનો ને બાસ જવાનું એમને એમ હવાનું નહીં, એમ વીડિયો ચાલુ હોય તારે તને જીવ પાછું તો નાનું છે એટલે તને નહીં એટલે ઓહો, તું થાપ ના ખમી કરે, હારો થાપ કરી કરે, ધોતડો નહીં કાઢવાનો.
ઓઠેલા કેટલો કાઢે છે.
અને તારે થોડુંક હારો સખાય ને પછી તાર લાવવાનું, એમને એમ ના લાવવાનું. તને કહી ગયું. લ્યો, શું અવાજ નહીં આવતો?
તો અવાજ નહીં આવતો ફોનમાં.
ફોનમાં અવાજ આવે છે. લે સ્ટાર્ટ. એટલે જવાનું નતું કીધું, જવાનું નતું કીધું,
પછી દીવા કીધું કે સકાઈ રે પતાવાનું.
પણ એ સખાય,
એ મેં તો વાડી નતું કીધું સકાઈ રે પતાવાનું.
પણ એમ થોડુંક સખાય ને પછી લે સ્ટાર્ટ.
એ ઓય શામ સકાવે છે? એ તો સકાઈશ ચડાવે ઉપર ના હોય સોનું માનું હેડ. હું સકાઈશ સોનું લડાવે તાર છે તો સકાઈશ હેડ ને હોય.
એટલે બંધ કરી દે. તો મસ્ત હું મસ્ત કટ આવ્યો તો ના શું કરો ભગવાન નહીં એટલે પાછો હેરો.
આ તો હે પડવું છે. લતા પતંગ
અરે હજુ હમણાં આવી તું મગજ નાખા મસ્ત કટ આલો હડો હવે.
હું આવરો હું આવરો લે પેલું
લે એ તું તો મગજ ખાઈ ગયો ને.
પણ
પેલું વીડિયો ચાલુ કર્યું એમાં તો મગજ ખાઈ ગયો એમ. તો મસ્ત વીડિયો આવે ને તમે તો આમ ઊંચું ચડાવે બધા.
સ્ટાર્ટ કર સ્ટાર્ટ કર સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
હે કેમ છોકરું છે હોય કેમ બટન ચડાવે ઉપર? હું સકાઈ શાનું સકાવે લે તું મને તો કેમ છે ઉપર સકાજી બંધ
હકાવાનું પતંગ હકાવું આય ઉણા
ઉપર પતંગ તો સકાવાનો હોય વાત કરે છે.
ખોટી સાપુ ખાયા કરતા હમુ હમુ કટાલ છે એમ. હવે હમુ કર દો એમ જો એ મીઠું આખો કટમાં પૂરું કરો. એ અવાજ ના કરે, અવાજ ના કરે, વીડિયો બનાવ્યો હવે તો તારે તારે શું કહેવાનું ખબર? પેલું તમારે વટવાનું વટે ને એટલે પછી તારે હજુ હોય એ ગમે યા આવું ખોટું બીટું આવું લેવાનું અને ચેડું ઉડવાનું. હો ચેડી ઉડે એટલે તારે ઉડી હેડવાનું આપણે, એટલે એન્ડ ફિફ્ટી લઈને એમ ને એમ ઉડી હેડવાનું, એટલે આપણે
લાય ને
ઈ તો ફીરથી પાછા આલશે.
એટલે એન્ડ કરશો કરો. હવે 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 હમું કરજો પાછા
પતંગ ને બે
ઈ તો પાછ તને
હો, હમી એક્ટિંગ કરજો. જો સ્ટાર્ટ.
એ કેમ છોકરું છે લે હોય તમ ચડાવે છે ઉપર ઘરે ઉઠ.
હું સકાઈ માં પતંગ નો ચમડો.
શાનું સકાવે શાનું સકાવે? ઓ તારી આડ્યો કેમ આડ્યો છે વેચ ભરી પાછું મોને લાગતું નહીં. તાર પર લઈને જા ઉપર.
હું સકાઈશ.
ઓ તારી કોઈ નેહરતું નહીં, કોઈ ધરતું નહીં.
કોઈ રડતું જ નહીં.
જો મસ્ત કરતા આવ્યો હવે એમને એમ રહો. હવે લે ઓરે ધરતું નહીં નહીં ગમે ગમે હાથમાં લે લીધું મિલજે. નવો નવો
આ અસલ સકાઈ છે.
ના એ અવાજ ના કરતો હવે હો.
અવાજ ના કરતા કોઈ.
એ અવાજ ના કરતો, વિડીયો ચાલુ કરો. હું આમ તારે એમ કહેવાનું હું ચકાઈ ગયો ના યાર. હવે તારે એમ કહેવાનું હું ચકાઈ ગયો, તમે શું કરી લેવો શું કરી લેવો એમ એમ કરીને તારે હારું નહીં ઉડવાનું. આપણે એમ કરો કરો એટલે હો. લ્યો સ્ટાર્ટ. એટલે એ મગજ ડાયરેક્ટ આ પતંગ નહીં કરો, કહેવાનું છે ડાયરેક્ટ મગજ છે આ તો તું લે આ બોર્ડ મિલ દે.
એટલે મુરત કહેતા ખરી.
હું ચકાઈ ગયો તમે શું કરી લેવો એમ રીત લઈને સ્ટાર્ટ.
હું સકાઈશ.
અરે બાકી નહીં થવાનું લ્યા, આ તો બાકી થાય છે.
આ તો મારા તો ધક્કા મારે છે.
હવે એમને એમ કહેવાનું હું સકાઈ ગયો તમે શું કરી લેવો શું કરી લે કેમ તારે એમ કહેવાનું. હે લે આરું રાખ એટલે આરું લઈને ઉડવાનું એટલે આપણે એમ કરો કરો હો. અમે એક્ટિંગ કરો હસો નહીં હવે બંધ.
આ તું નહીં સોડી છે.
એમ તમે ઘટવા આવો છો શું કરવા આવો છો?
તો પેલા હાર્યું આ શસ કરાવે.
બંધ થાવ ના હતા. સ્ટાર્ટ.
હું સકાઈ, તમે શું કરી રહ્યા?
એમ છે ને ઉપર જ ઉપર.
જો બસ થઈ ગયું. આ વીડિયો મસ્ત આવ્યો છે. કાલ વહેલા આપણે હારો વીડિયો નાખી દઈએ ખરો. પણ
હું મારા પતંગ બનાવી.
અને શું કહું, કાલ વહેલા વીડિયો બનાવવાનો છે, આવી જાતો હો.
હા,
હવે કાયમ પાછું આવી જવાનું હો.
એટલે પેલું કપાઈ જાય.
હે તો આ તો પતંગ લૂંટવા ના લૂંટવામાં જ ચેક ઠોકાઈને મરશે કેમ. હલો તા.
આ મારો બનાસકોઠો આ.